મિત્રો, આજે તારીખ દસ ચાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ વરિયાળીના વાહનની આવક છે એકસો વીસથી ત્રીસ વાહન. આપણે આજે એની હરાજી જોઈશું. ઊંચામાં ભાવ છે ચૌદસો ને પિસ્તાલીસના નામ પડ્યા છે. જનરલ ભાવ છે અગિયારસો.
ભાઈ અગિયારસો, ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા, અગિયારસો, ભાઈ અગિયારસો, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બારસો, ભાઈ બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ, ભાઈ તેરસો ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા એ લખો ભાઈ.
જીલુભાઈ ખાંભડા, મેલડી કૃપા.
તેરસો ને ચાલીસ, સાફ કલરવાળો અને મોટો દાણો, સારા ભાવ, ઊંચા ભાવ.
એકદમ. હાલો ભાઈ, સુપર ક્વોલિટી વસ્તુ છે.
બારસો બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો, ભાઈ બારસો, ભાઈ બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું તેરસો, તેરસો બસો
એટલે કલર કટિંગ વસ્તુ છે. વસ્તુ આવે.
તેરસો પાંચ, ભાઈ તેરસો દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ, ભાઈ તેરસો પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ
તેરસો ને પિસ્તાલીસ રૂપિયા અનિલ, સુપર ક્વોલિટી, કલરવાળો માલ છે, એકદમ ગ્રીન પ્લસ નોર્મલ પીળાશ છે. આના ભાવ જોઈ લઈએ હવે.
ભાઈ અગિયાર પચાસ, ભાઈ અગિયારસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, ભાઈ અગિયાર પચાસ, ભાઈ અગિયારસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, હાર્દિક અગિયાર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર બાર સિત્તેર બારસો સિત્તેર રૂપિયા, સિત્તેર
દાણે દાણે में केसर का दम है.
બારસો ને સિત્તેર,
ભાઈ અગિયાર, ભાઈ અગિયાર રૂપિયા, અગિયાર,
કલરવાળો મીડિયમ માલ.
એક જ ગાડી લેવી, જાજી નથી લેવી.
ભાઈ અગિયારસો, ભાઈ અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા, અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચ એંસી પંચાવન નેવું પંચાણું બારસો પાંચ દસ પાંચ, ભાઈ બારસો પાંચ, ભાઈ બારસો પાંચ રૂપિયા, પાંચ, ભાઈ પાંચ લક્ષ્મી
બારસો ને પાંચ, કલરવાળો સુપર માલ,
ભાઈ આના અગિયાર પચાસ, ભાઈ અગિયારસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, ભાઈ અગિયાર પચાસ, ભાઈ અગિયારસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ ખરા ઈદ પર અગિયાર પચાસ, ભાઈ અગિયારસો પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંસઠ સાઠ, ભાઈ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બારસો પાંચ દસ પાંચ, ભાઈ બારસો પાંચ બસો, ભાઈ બારસો પાંચ રૂપિયા, પાંચ બારસો પાંચ રૂપિયા, પાંચ અજંતા.
બારસો ને પાંચ,
એક હજાર ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ એમાં પચાસ, ભાઈ એક હજાર ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, હાલ હજાર પચાસ હજાર, ભાઈ હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચ્યાસી, ભાઈ ભાઈ એક હજાર પંચ્યાસી રૂપિયા, નેવું પંચાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ, ભાઈ અગિયારસો પચીસ રૂપિયા, પચીસ રૂપિયા જનતા.
અગિયારસો ને પચીસ. મીડિયમ કલર, જાજી ભડ, ઝીણો દાણો.
ભાઈ સુપર ખાનિયાડ.
ભાઈ એક હજાર હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર ભાઈ હજાર ભાઈ હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર ચંદુ નવ પચાસ ભાઈ નવસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ભાઈ નવસો પચાસ ભાઈ નવસો પચાસ
હોલ નંબરના થાંભલે જીરાના.
જયદીપભાઈ.
નવસો હાલ. ભાઈ નવસો રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું હજાર ભાઈ એક હજાર રૂપિયા હજાર રૂપિયા જનતા કરો ભાઈ.
એક હજાર પૂરા.
હજાર રૂપિયા.
ત્રણ નંબર મારજે ભાઈ. ભાઈ એક હજાર પચાસ ભાઈ એક હજાર પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ભાઈ એક હજાર પચાસ પંચાવન ભાઈ પચાસ ભાઈ એક હજાર ના પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું અગિયારસો ભાઈ અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બારસો બારસો પાંચ ભાઈ બારસો પાંચ રૂપિયા પાંચ
દાણો મોટો, મોટો દાણો, સાફ માલ, બારસો ને પાંચ રૂપિયા.
હજાર કેટલું હજાર ભાઈ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું અગિયારસો ભાઈ અગિયારસો બધું પાંચ દસ પંદર વીસ ભાઈ અગિયારસો વીસ રૂપિયા વીસ અગિયાર પચાસ ભાઈ અગિયારસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રમા અગિયાર પચાસ અરે પચાસ ખરા પચાસ ખરા પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું રમા પંચાણું બારસો પાંચ દસ પાંચ ભાઈ બારસો ને પાંચ બાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચોતેર બારસો પંચોતેર રૂપિયા પંચોતેર
કલરવાળો મોટો દાણો બારસો ને પંચોતેર રૂપિયા.
ભાઈ નવસો ને પચાસ રૂપિયા હા પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા પંચ્યાસી નેવું પંચાણું ભાઈ પંચાણું રૂપિયા ધંધો કરો ભાઈ.
નવસો ને પંચાણું કાળો અને ભેડવાળો કલરવાળો ઝીણો માલ, ભેડવાળો માલ.
હજાર ભાઈ એક હજાર ભાઈ હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર ભાઈ હજાર ભાઈ હજાર રૂપિયા હજાર અરે ચંદુ હજાર ભાઈ હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર રમા હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ
એક હજાર ને પંચાવન ભૂખીવાળું કલરવાળું.
રૂપિયા હજાર રૂપિયા હજાર ભાઈ હજાર ભાઈ હજાર રૂપિયા હજાર હજાર નવ હજાર ભાઈ હજાર રૂપિયા હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ એક હજાર ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ
આબુભાઈ એક હજાર ને પાંત્રીસ.
ભાઈ અગિયારસો ભાઈ અગિયારસો રૂપિયા
હાલો ભુવા.
અગિયારસો ચંદુ ભાઈ અગિયારસો પાંચ દસ પંદર વીસ અગિયાર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન સાઠ પાસઠ સાઠ ભાઈ અગિયાર પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાર ચૌદ પાંચ દસ પંદર.
બારસો ને પંદર કલરવાળો દાણો અને ભેડવાળો.